ગોઠિયામાં જોશે, ગોઠિયામાં જોશે, ગોઠિયામાં જોશે, ગોઠિયામાં જોશે, ગોઠિયામાં જોશે,
મારી ઓન ગોઠિયા લઈ આલો, કઈ કેમ કરો, ગોઠિયા લઈ આલો.
ગોઠિયા તો હશે તારક મારી સામે વાકમાં આવી જાય ધૂન જો ત્યારે ભાઈ ભાઈ આય.
ગોઠિયા ગોઠિયા જોઈએ તમારે.
ચોહી ને
અલ્યા ભુવાલની છે એ ભુવાલની.
ભોવાલની છે.
હા.
મારી જો આજે અહીં આયેલું પબ્લિક જો ખુશ થઈને ના જાય ને તો તો અહીંયા આવું જ ધિક્કાર છે. અને જો તું આ વનવગડાના વાડમાં જો અહીં બેઠી છું બાબા નેચે અને તારું આપેલું વચન જો ફેલ જાય ને મારી, તો તારા પર ધિક્કાર છે. અને હેરમો આય માડી અને જવાબ જો પૂછેલાના જવાબ ના મળે ને તો પછી થઈ રહી વાત, તારું નોમ લજવા છે મારી. જો આજ તારું
અલ્યા પૂછ,
મારી અહીં આયેલા બધા તમામનું દુઃખ દૂર કરવાનું છે,
બધાયનું થશે લ્યા,
બધાયનું થશે ને તો સાચા વચનથી જો બોલી હોય ને તો દુઃખ દૂર કરવાનું છે તારા.
બધાયનું થશે.
હવે કોક નવો મોણા આયેલો હોય, કોક કોકનું નાનું મોટું દુઃખ હોય, દૂર કરવાનું તારી જવાબદારી છે. નકર એમને એમ તો એ ઓબા નેચે બેહાડીને તને કશું મળવાનું નહીં. હોય
અલ્યા પણ તો દુઃખ તો પૂછ.
દુઃખ પૂછી લઈએ છીએ મારી, પણ માર વાત હોભરો કે અહીં આપેલા પંચમાં કોઈ બી અગર ખોટું પડ્યું અને ખોટા વેણમાં જો તું બંધાય ને તો આજથી પૂજા કરવાનું તારું બંધ.
હા પૂછ. એવું ના ચાલે લ્યા.
ચમ
તા તું આઠોડાની અગરબત્તી ચઢાવો છું અને પાછો એમ કહું છું કે બંધ પૂજા.
એ તો મારી આઠોણાની અગરબત્તી હોય કે લાખ રૂપિયાની અગરબત્તી હોય.
જો લે આયા મારા પેશન્ટ જો.
આયા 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 આયા, બેહો બેહાડો બે એ બેહાડો બેહાડો.
હા બિહાર દો અહીં.
મારી એ તો સોરું છે, સોરાની ભૂલ થઈ જાય મારી, એવું કશું ના હોય.
અલ્યા ચંપલ પહેરે ના આવે આગળ મારે. તા પછી
સોરું છે, સોરાની ભૂલ થઈ જાય.
પૂછ પૂછ જલ્દી પૂછ, સાચી શું પૂછ.
ચાર દનની દુને શું ખબર
હા ગોઠિયા ખાનારી આવી છે લે અમે
ગોઠિયા જોયો છે, ફરસાણ વાળી છે, આ ગોઠિયા ખાનારી છે.
ગોઠિયા ખાનારી.
હા,
અલ્યા ગટા ગટા ગોઠિયા વાળી આવી છે અહીંયા આગળ.
હમ
જરાક શાંતિ રાખ, હું તને બધું આલો છું, ગોઠિયા આલો છું ને તને બધું આલો છું, જરાક શાંતિ રાખ.
અને પણ હવે એવું નક્કી કરો કે આપણા ઇલાકામાં ગોઠિયા વાળી આવી કઈ એમ.
ગોઠિયામાં જોશે, ગોઠિયામાં જોશે, ગોઠિયામાં જોશે, ગોઠિયામાં જોશે, ગોઠિયામાં જોશે,
મારી ઓન ગોઠિયા લઈ આલો, કઈ કેમ કરો, ગોઠિયા લઈ આલો.
ગોઠિયા તો હશે જરાક મારી સામે વાકમાં આવી જાય ધૂન જો ત્યારે ભાઈ ભાઈ આય.
ગોઠિયા ગોઠિયા જોઈએ તમારે. ગોઠિયા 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 જોઈએ છે.
હા
ચોહી ને
અલ્યા ભુવાલની છે એ ભુવાલની.
ભોવાલની છે.
હા
હા, મોબાઈલમાં અહીં આવી છે એમ ને.
ભુવાલ જેલા ને આ ભુવાલ વાળી છે
અહં. હમ.
અને એના માટે ભુવાલ થી લાવવા પડશે ગોઠિયા, ભુવાલ બધું વારી લેવા પડશે તારે,
હા તો મેલ્યા શું માતા તમે કોઈ એમ.
બરાબર?
ગોઠિયા
પણ તત્કાલીન હાજુ થાય તો એવું કરો તો ગોઠિયા વગર હોય તો મરવા પડી છે.
અલ્યા હું વારી લઉં છું લ્યા, અને હું ખોરે બેહાડ દઉં છું.
હા તો વાલ લો. હા હા બેહાડ દો. જો જો ગોઠિયા જ મોકે છે.
હવે તાર ગોઠિયા ખાવા હોય ને તો જરાક શાંતિ રાખજે.
હમ હમ
શું કે જરાક શાંતિ નહીં રાખું ને તો હું તને ગોઠિયા નહીં આલું. આલું છું લ્યા ગોઠિયા, ગોઠિયા વારી.
ગોઠિયા
હવે ગોઠિયાનો ઇંતજામ કરો, લાવો ગોઠિયા.
પણ મારી તલ સારું કરો એવું એટલે આ આવા રણ હાકમાં ગોઠિયા લેવા જવું છો.
અલ્યા તને વેમ પડે છે ને, લે જો જો આમાં પોચ છે, આમાં પોચ હોય તો મોની લેવાનું, વરી જવાની છે.
હમ મારી ખોટું છે, ચાર છે.
ગોઠિયા
જોજો
લે જો અમે અઢી છે કે નહીં,
મારી હડા ત્રણ છે.
તો પછી વરી જશે મને લાગે છે એવું. એ હઠા તઈને જ વરવાની છે, લ્યા વરી જવાની.
અને એમ ના ભરે હડા ત્રણ એમ ખોટો અમે ખોટા હોય એને અમે બંધાઈને અમે સાચું માનીએ જ ના કે તું સાચું કહો એમ.
અલે માતા હું તું
ગોઠિયા
હું માતા તું માતા મને ના ખબર હોય તા પછી વરી જવાનો લ્યા.
તમે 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 માને અમે અમે થોડા અમને થોડી ખબર હોય. હમ તો વારા હમ
હવે
ગોઠિયા
જો ગોઠિયા જ મોકે,
લાવો છો ગોઠિયા, જરાક શાંતિ રાખો, આપણે ઉભો થાવ ને. આજ મારા જોડે હોકો નહીં, નહીં તો તમને સીધો કરી દો. આપડે ગોઠિયા ગોઠિયા હું કઈ
જો ગોઠિયા જ કે
પેલા કટ કરી, હું તો મને નહીં રહેવાતું, થાચો. એક્શન.
હવે માની ના હોય તો વારે ના ભાઈને છૂટો કરો. હવે વારી લો વારી લો વારી લો.
એટલે વારવું પડશે ને,
હા તો વારી લો.
ગોઠિયા
જો આ એક ગોઠિયા અમને ફેરવી દેવાનું.
એને આમ બેહાડ દો.
તમે આમ આવતા રહો ને
હોમી પડેલી.
અમે પડેલી તો આનું દુઃખ દૂર કરો અને આ ગોઠિયા વાળીને કાઢો, નકર આ તો ફરસાણની દુકાન લઈને બેસી હોય.
હા, એના માટે મારે વારવું પડશે લ્યા.
આ તો વારવા બારવાનું જે હોય એ નક્કી કરો.
સામાન લાવ્યો છું,
સામાન તો અહીં અહીં કરવાનું હોય બધું, અમને થોડી ખબર હોય શું લઈને આવવાનું હોય એમ.
લેબરીઓ લાવવી પડશે,
હા તો લેબરીઓ છે, કંકુ છે,
કંકુ લાવવી પડશે, લેબોય લાવવો પડશે.
અરે લેબોય છે,
અને મારું આબાની કેરી નહીં ચાલે,
તો પછી કઈ લાવવાની?
ગોપાલ જવાન તોય લાવવી પડશે કેરી લ્યા.
હા તો ગોપાલ અહીં લઈ આવીએ. હા તો અહીં લઈ આવીએ, કેરી તો લાવીશું, કેરી લઈ આવશું.
લાય લાય જલ્દી તા
આ ગોઠિયો ને કરવો જોઈએ એવાનો.
ગોઠિયો નહીં નીકળે લ્યા.
તમ
આ તો ગોપાલ ના ગોઠિયા ખાધ્યા છે, જો હેડ મેં નહીં.
જો ગમે એમ કરીને માડી ઓનું કરો કઈક, નકર આ તો ગોઠિયા ગોઠિયા કઈને અમારે તો ડાકોર ભેગા કરશે આવો તો.
હવે મારે લાવવો પડશે એની માટે વીર.
વીર હા
હા, શું કે એ મેલું છે અને મેલું માનવાનું નહીં.
મ્યાલું છે પણ મન લાગે વાસી ગોઠિયા ખાઈ ગયું હશે.
ના લ્યા, આશી નહીં ખાધ્યા તા. આ ગોપાલ નું એક પડી રહેલું પેકેટ, તે ખાતું ખાતું શરૂ આવતેલું અને ખાઈ ગયું છે.
હમ હા હા હા
હવે મારે એના માટે શું કરવું પડે ખબર છે?
હા
પેલી તો જલેબી લાવવી પડે અને ગોર ગોર ફરે
હા તો જલેબી
તારા ગોઠિયા કાઢો શું આવડે રે?
પણ ગોઠિયા નહીં, એને ગોઠિયા જોયા છે ને જલેબી શું કરવી છે?
હોકોર જોઈએ, હોકોર.
પકડ નહીં મારી, જો ગોઠિયા જ જોઈએ છે.
ગોઠિયા હાદર તો પછી મારે ઊભું થવું પડે. ચેલા ઊભો થા.
હા તો ઉભા કરો અને એને ઉભું કરો, હેડો એનો ગોઠિયો કાઢો.
એના આમ બેહાડો હરખો.
ઓમનો બેહાડો, એનો ઓમનો ફેરવીને બેહાડો.
અલ્યા ગટા,
ઓ- ઓમ.
અલ્યા ગટા આગો આય.
અરે ગોઠિયા કાઢે છે આવડે તારા. જો.
ગટા લે, ગટા આ જાય.
પગ લોબા. હા
ગટા ચાલજે બરાબર. અલ્યા એને સૂટી મેલો ને, એને જાય રાખશો ના, નહીં તો ખાહે નહીં પાછી. આ તો બહુ ખોટી છે, મારથી મારથી ખોટી છે.
હાલો, છૂટી મેલ દીધી. હા હા
આ ચાલ, હા બરાબર પ્રસાદ ચાલજે અને બધાને વેચજે.
હા હા હા
હું વારું એટલે આ અમને હો કંચ ના આવ્યો છે.
હમ હમ પણ મારી આ ગોઠિયા વાળી આવી ચો હે યાર, નવા ઇલાકા
અલા ધુંગો મી, આ ધુંગો વાળી છે.
ડુંગમ ગોઠિયા વાળી હોય.
તારે પછી
આવું જોઈએ છે કશું એ?
એ તો બંધ થઈ જશે. હવે દોડા છે ને તો ગોદો મેલશે એમ.
હમ હમ.
બંધ થઈ જા, બંધ થઈ જા. અલ્યા ગટા,
અલે લોલીપોપ, લોલીપોપ આલો એને, લોલીપોપ આલો, લોલીપોપ આલો, લોલીપોપ આલો.
અલ્યા ગટા આ બાજુ આય. ગટા લેબુ લાય.
લે બોલો.
ગટો ગોટો ગટો જ કરે છે.
હા હા,
ગટા આગો રે.
જો આશીર્વાદ હું મળી જશે.
આ જાય જો, જાય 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 જો, દેખાય તને?
હા હા, એ ગઈ.
દેખાય?
હા હા.
આ ગોઠિયા વાળી.